મરવા જો.
ઝાલા કોઈને અહીં ઊભા નહીં કરવું ઝાલા, કે કોઈનું નામ દઈને નહીં કહું, પણ અહીં એવું માણા બેઠું એક ઝાલા તેર વર્ષથી દેવને કગર કર કર કરે હે ભાઈ, પણ પિન્ટુભાઈ એના ઘરે પરજા નહીં. આવો મારો રામ બોલો હે ભાઈ.
છ સવે દાદા ભાઈ, છ સવે.
ગોપાલસિંહ, અલ્યા મારા ભણતરમાં ભૂલ ના હોય ભલા માણા, અને કોઈ દી આંખની ઓળખાણ નહીં, મારો કદાચ એનો ને એનો મારો કોઈ નજરનો કદાચ ભેટો નહીં પિન્ટુભાઈ, પણ કદાચ આ સભામાં દસ હજાર માણા ઊભું હોય ને ભાઈ, તો જો એનો એની કગર સાંભળી ના આવું તો મારું અહીં આવું નકામું પડે. શું કહો?
જય હો, જય હો,
એટલે
હોનાની છે ઘડિયાળ, ચોદીનો છે કોટો.
ઝાલા ખૂબ મજા મારો રામ બોલે હે ભાઈ, અને કોકનું ખોવાઈ ગયેલું ઘેર પાછું લાવવું હે ઝાલા. આવું બને ભાઈ કે કોકનું ખોવાઈ ગયેલું હે ઝાલા, એનું ઘેર પાછું લાવવું છે ભાઈ. વધુ તો બોલતો નહીં ભાઈ, અને કદાચ એમ કે કાંઈ એવું કોઈ નથી, આંગળી ઝાલીને ઊભું કરવું. બોલો ભાઈ, શું કહું? એટલે ઝાલા કોકના ઘડપણની લાકડીનો ટેકો બનવાનું હે ઝાલા. પિન્ટુભાઈ હજારો વેદના સાંભળી લીધી ભાઈ, અને ના હોય તો એવું કહી દે કે અમે વેદનામાં નહીં ભાઈ, હજારો વેદના સાંભળી ભાઈ. શું કહું? પણ આવ્યો છું ભાઈ, આ હજારે હજારનું જો કદાચ બચકું બાંધીને ભોગાવાના ખારમાં ના લઈ જાઓ, મારું આ આવું નકામું ભાઈ. પિન્ટુભાઈ ખૂબ મજા મારો રામ બોલી રહ્યો હે ભાઈ ઝાલા. શું કહું? આ તો આમને જેટલી ભલામણીઓ કરી, કેટલો ટાઈમ કાઢ્યો ઝાલા, તારે મેં હા પાડી હે ભાઈ, નકર મેં એમને એવું કીધું મારી પાસે ટાઈમ નહીં ભાઈ. અને ઝાલા બધે દોડ્યા જેવી એવું નહીં ભાઈ, પણ આવવા વાળાની કગર હોય. હું તો જાહેરમાં બોલું, જો મારો ધર્મ દોઢ સોળસો કદાચ તારા ઘરે સાપરું હોય છે તોય ધૂણું આવીશ ભાઈ. શું કહું?
જય હો, જય હો.
કારણ કે અહીંયા હોનામાં સુગંધ ભરવી એ તો મારી હેડ છે ભાઈ. કંઈક નોખું પીરસી દેવી, અને કદાચ રૂપિયાવાળાની ભાઈબંધી તો હવ કરે ભાઈ. શું કહું? પણ કદાચ કોઈક રાખના ખંભે હાથ મેલીને એના જગતમાં ઉજળો કરે ને, એ આ વિક્રમસિંહનો દીકરો ભાઈ. કે હું કોઈ ભગવાન નહીં ભાઈ, ક્યાંય બોલ્યો જ નથી ને હું ભગવાન છું એવું ભાઈ. હા, એટલે હું ઝાલા ભગવાન નહીં, અને માણા હોય એ માણાના માપમાં જ રહે ભાઈ. શું કહું? એટલે ઝાલા પણ ઉજળા કામ કર્યા ભાઈ, એટલે આજ મારા મહાદેવના ઘરે જગ્યા મળી છે ભાઈ. શું કહું? બાકી મારા મહાદેવની કદાચ સેવા ચાકરી કરી કરીને આ બધું કરું છું ભાઈ. શું કહું? એટલે ઝાલા વધુ તો કહેતો નહીં ભાઈ, પણ અહીં આવ્યો છું આ ગામમાં, આ ભૂમિએ. શું કહું? હારા લેખ લખીને ના જતો રહો, મારું અહીંયા આવું નકામું. એટલે ઝાલા વધારાનું તો કોઈ દાડો બોલ્યો નહીં ભાઈ, અને બોલ્યો ધીમા પાછી પાની કરી નહીં ભાઈ. શું કહું
એક કાઢી.
પિન્ટુભાઈ?
વાત જો કદાચ ઓળખાણની કરી હોય ભાઈ, તો ઝાલા લાયા તે દી કીધું તું ભાઈ કે દુનિયાના છેડે જશો એક દાડો જગત તમને મારા નામથી જગ્યા ના કરી દે તો હું વિક્રમસિંહ. એટલે જે જે કદાચ મારા નામનું ઓઢણું કદાચ ભાઈ ઝાલા, મારા દેવની વાત કરું છું ભાઈ, મારા દેવનો કદાચ લેજો વારે નામ લઈને ફર્યા છે. શું કહો ઝાલા? સ્ત્રી પુરુષ શું કહું છું? એટલે ઓઢણું બોલવામાં પાછો ફેર નહીં ભાઈ, જે જે જ્ઞાતિમાં કહું છું ભાઈ. અને એમાંય કદાચ આ સુરાપુરા ધામ કદાચ લખી નાખ્યું હોય, શું કહું, કઈ ઓઢણામાં લખાવાની વાત ન કરતો ભાઈ, પણ કદાચ એના કપાળે ટાંકી દીધું હોય ઝાલા, તો કોઈ મોળો માણા હશે ઝાલા, રાતે ખાટલે જઈને મેં હોકારો પૂર્યો હે ભાઈ. શું કહું? અને હજુ તો જગતને આ કદાચ જોવું છે એ પીરસ્યું છે ઝાલા, જે મને વળકો વળે એવું મેં બતાવ્યું નહીં ભાઈ. અને ઝાલા નવે વરા મોર જો કદાચ હત્તર ને ગળી ગયો હોય ભાઈ, તો મારા કાંડામાં જોર કેટલું હોય છે ભાઈ. એટલે ઝાલા સમય નહીં બન્યો ભલા માણા. શું કહું પિન્ટુભાઈ? અને બધું અત્યારે મારા મહાદેવના દયાથી બધું પાદરું હાલે હે ભાઈ, તો મારે ફેર તલવાર કાઢવાની જરૂર નહીં ભાઈ. શું કહું? બાકી મારી તલવાર જ્યાં લગીન મ્યાનમાં હે ભાઈ, અને હું ભેટ બાંધીને બેઠો હું ત્યાં લગીન મજા હે પિન્ટુભાઈ. શું કહું? મને મારા પણ મારામાં હે ભાઈ ઝાલા. એટલે જગતને કદાચ મેં કીધું ને ભાઈ ઝાલા, ગમે એટલા દેરે જાય, ગમે એટલી માથા પટકી પટકીને ઝાલા મરી જાય, કોઈનો દેવ કદાચ ભૂવો ભગત બોલતો હોય અને કે જાઓ ભાઈ મહિને આવું થાય ને એક રેટ આપવું ના કરતું હોય, શું કહું? તો આજ હું વિક્રમસિંહનો દીકરો એવું કહું છું કે આજ મેઘલી રાતે કદાચ પિન્ટુભાઈ બાધાક માનતાક દોરોક ધાગો કઈ નહીં, બરોબર જો કદાચ આ ચૈતર મહિનો ઉતરી જાય, વૈશાખ બે ભાઈ, માણાના ઢોલ વાગી જાય, અને પછી જો ઘોડે પલાળ ના નાખું તો એટલે હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં.